નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત દસ વર્ષ સફળતાપૂર્ણ કાર્ય પૂર્ણ થયા છે, ત્યારે દર વર્ષની જેમ આજે પણ એની ઉજવણી કરવામાં આવી. સ્વચ્છતામાં માનનાર મહાત્મા ગાંધીના જન્મદિન નિમિત્તે વ્યારા ખાતે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં આ ઉજવણી કરવામાં આવી. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત વિવિધ કાર્યક્રમો છેલ્લા કેટલાક દિવસથી દેશભરમાં ઉજવાઈ રહ્યા છે, જે અંતર્ગત તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલા સેવા સદન ખાતે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમમાં અધિકારીઓ, પદાધિકારીઓ સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વેળાએ મહાનુભાવોએ કાર્યક્રમ અનુરૂપ વક્તવ્ય આપીને સ્વચ્છતામાં વિશેષ યોગદાન આપનાર લોકોનું મંત્રી સહિતના આગેવાનો દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું.
આજે સ્વચ્છતા હી સેવા અભિયાન કાર્યક્રમ વ્યારા નગરની અંદર કરવામાં આવ્યો. સાથે સાથે આજે જે ગ્રામ પંચાયતો બધી સાફ સફાઈ કરી કરીને પોતે જે સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા અને સ્વચ્છ ગ્રામ પંચાયત બની છે, એવા ગ્રામ પંચાયતોને પણ અમે અહીંયા એવોર્ડ આપવામાં આવ્યો છે અને અમારા જે અધિકારીઓ હતા એ અધિકારીઓને પણ આજે અહીંથી અમે પ્રોત્સાહિત એવોર્ડ આપવામાં આવ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક નેમ છે કે વિકસિત ભારત દેશ બને. એના સંદર્ભમાં અમે દરેક ગ્રામ પંચાયતો સુધી અને દરેક ગામડાઓ સુધી અને ઘર સુધી પહોંચીને સાફ સફાઈ કઈ રીતે રહે એનું માર્ગદર્શન આપી, પ્રેરણા આપી અમે સ્વચ્છતા અભિયાનમાં જોડાયા છે. અને સ્વચ્છતા અભિયાન એ સમગ્ર દેશની અંદર ચાલે છે, ગુજરાતમાં પણ ચાલી રહ્યું છે અને ગામડાઓમાં પણ ચાલી રહ્યું છે. જેને હું આજે તમામ સ્વચ્છતા અભિયાનમાં જોડાયેલા તમામ લોકોને એક સંદેશ આપવા માગું છું કે સ્વચ્છ ભારત ક્યારે થાય કે જ્યારે આપણા ઘરથી શરૂઆત કરીને ગામડાનું સફાઈ થાય, તાલુકો સફાઈ બને, જિલ્લો સફાઈ બને અને રાજ્ય સફાઈ થાય, તે જ રીતે ભારત દેશ પણ સ્વચ્છ બને અને વિકસિત ભારત દેશ બને તે દિશામાં નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા છે.